તો દમણના એક બારમાં લોહિયાળ બબાલ થઈ ગઈ છે. તો કચીગામના દિપાલી બારમાં બબાલમાં એક યુવકની હત્યા થઈ ગઈ છે. તો બે વ્યક્તિની બબાલમાં પચીસ વર્ષીય યુવકની હત્યા થઈ છે. એક બારમાં આ હત્યાની ઘટના સામે આવી છે. અન્ય બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. દમણના બારમાં આ બબાલની ઘટના સામે આવી છે. તમામે બે ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આજુબાજુના ટેબલ પર બેસેલા વ્યક્તિ વચ્ચે બબાલ થઈ હતી. તો ઝઘડામાં મારામારી અને જીવલેણ હુમલો થયો છે, જેમાં બે વ્યક્તિને ઈજા થઈ છે. તો આરોપીને શોધવા દમણ પોલીસ દોડતી થઈ ગઈ છે. દમણના એક બારમાં લોહિયાળ ખેલ ખેલાઈ ગયો છે. બાજુમાં બેસેલા ટેબલ પર લોકો સાથે બબાલ થઈ છે. કચીગામના દિપાલી બારમાં બબાલમાં એક યુવકની હત્યા થઈ ગઈ છે. તો બે વ્યક્તિની બબાલમાં પચીસ વર્ષીય યુવકની હત્યા થઈ ગઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. માનવ, દમણના એક બારમાં હત્યાની ઘટના બની છે, શું છે પૂરો ઘટના?
દીપિકા, આપને જણાવવાનું કે જે આ ઘટના છે એ વાપીને બાજુમાં આવેલા સંઘ પ્રદેશ દમણની ઘટના છે અને દમણના જે કચીગામ વિસ્તાર આવેલો છે તેમાં જે આ બાર આવેલો છે એ બારમાં વાપીના ત્રણ યુવાનો ઋતુલ પટેલ, આકાશ પટેલ અને નેહ પટેલ જે ત્યાં એક પાર્ટી કરવા ગયેલા હતા અને જે બાજુના ટેબલ ઉપર અન્ય જે વ્યક્તિઓ બેઠા હતા તેને તેઓએ એક એક નાનકડી બાબતને લઈને ત્રણેય વચ્ચે બબાલ થયેલી હતી અને અચાનક જ આ વ્યક્તિઓએ આ ત્રણેય યુવાનો પર હુમલો કર્યો હતો ને અને લોહિયાળ હુમલામાં ઋતુલ પટેલનું હત્યા થઈ ગઈ છે. તે મૂળ જે રીતે જાણવા મળી રહ્યું છે કે તેના પિતા એક વેટરનરી ડોક્ટર છે અને તે તલોદ ગામનો રહેવાસી છે. તેનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે આકાશ પટેલ ગંભીર રીતે ઘાયલ છે અને નેહ પટેલ પણ ગંભીર રીતે ઘાયલ છે અને તે આઈસીયુમાં દાખલ કરવામાં આવેલો છે. દમણ પોલીસ હરકતમાં આવેલી છે અને ચાર શકમંદોની તેમને ધરપકડ કરવામાં આવેલી છે અને કઈ બાબતમાં ઝઘડો થયો હતો અને બીજા અન્ય લોકો સામેલ હતા કે નહીં, તમામ મામલે દમણ પોલીસે તપાસ શરૂ કરી છે. જી.
જે આભાર માનવ, વિગત આપવા બદલ.